જય છેલ્લી જગ્યાએ હતાડ્યું કે લે.
નિશાન આ બારી હે ને, બારી તો આ ખુરશી હે ને, વસો વસે.
એ મને દેખાઈ ગયું, તમને દેખાડ દઈ ચંપલું ક્યાં હે. મારા ફોનમાં આવે છે જો. કીધું લાદી છે, ફોન નથી. આ તો હવે ખારો થઈ ગયો માથી. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા પાછા નવા બ્લોગમાં. અને જો આજે આપણે હર્ષદ જવાના છે દર્શન કરવા. જે હાલો જો, અને થોડુંક લાંબે જવાનું છે, કાગળિયાનું કામ છે, યાર હર્ષદ ઢૂકણું થાય એટલે આપણે હર્ષદ જવાનું છે. તો બનાવી વિડીયોમાં. રસ્તાનું બધા ઉતારી નહીં શકી આપણે, કાંઈ પ્રોબ્લેમ છે વાવડાવાળો અને વેરું નથી આવતું. આપણે એક દી ભાટી જાવું માઇક લેવા, થોડોક બ્લોગિંગનો છે ને સામાન લઈ આવીને તો આપણે નામે નેચરલ બ્લોગ ઉતરે. તો બનાવી વિડીયોમાં. હાલો આવી ગયા હર્ષદ. જો હવે દર્શન કરી લઈ, તમને નહીં દેખાડી કેમ કે વિડીયો શૂટિંગ અલાઉડ ના હોય. અમે નારિયેળ લઈને વધારે બહુ ગળદી છે ભાઈ.
ગરદી તો હોય ને.
આપણે નારિયેળ વધારી લીધું, દરિયે આવી ભાઈ. જો દરિયે જે તુફાની પબ્લિક બહુ જાય. હું વાહ અંદર મોજા આવે હો ભાઈ, મોજા નામે નથી ઉલટતા, પલળવું નથી ના આવે ના મારે. એ આવ્યું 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 આવ્યું. જીરીક ઊભી એટલે જીરીક ઓલું થઈ જાય, ઓલું ચોટવા માંડે, ખારસ ઉડે ને.
આ લગન પાણી નહીં પૂગે, હું ઊભો એ પાણી ના આવે, કેમ કે હું સુકામાં ઊભો, પલરવાનું થતું નથી. વળી પછી જતા મોજા આવે જબજબરા. અંદર બહુ પબ્લિક છે, નારી વધારી છે ને ત્યાં માતાજી પાસે. અને આ જો આ મંદિર છે પ્રગટેશ્વર મહાદેવ. એ આવી હું આ પૂગી ગયું. હવે પબ્લિક રાયડું નાખે છે. પલાવું નથી ને ઓગરે પગ પરલે ગાવામાં જતા જબજબરા આવે હો.
પબ્લિક દેખાડ પબ્લિક.
આ પબ્લિક આવી ગયો. અને જે ઉપર છે મંદિર પણ એ બંધ છે, હેઠે છે ને મંદિર, ત્યાં દર્શન કરવાના. ઉપર મંદિર છે એ બંધ થઈ ગયું, કેદીનું બંધ થઈ ગયું. ઉપરથી ભારી સીન આવે, એ જવા નથી દેતા કોઈને. તોફાની છે હો દરિયો. રેડી લે, ઘણી વાર દરિયો જોઈ લીધો આપણે. હવે આપણે પાછા ઘરે જાય. હવે આ મંદિરે દર્શન કરવા જાવ હાલ કરતા આ વિડીયો શૂટિંગની મનાય છે, અહીંથી દર્શન કરી લ્યો તમે. હાલો તો હવે ડાયરેક્ટ ઘરે નીકળી. ના મજા આવી હતી. આજે બહુ જાજી પબ્લિક છે. ગીતા પણ જતા કરી દઈ.
આમાં નહીં જાવ ભાવનાબેન દુકાનોમાં જોવાનું પેલા ખાઈ લે હાલ.
કરી લ્યો દર્શન તમે.
આ તો શું હોય? હર્ષદથી આવતા રહી અને આ અમે પાડોશી છોકરા રમવા આવ્યા અને એની રમત કંઈક અલગ ટાઈપની હોય. આજે તમને જરીક બતાવું. પેલા આવતા આપણા વ્લોગમાં, પણ હમણાં કેદી નથી આવ્યા.
એ અંદર નથી.
હું રમો હું તમે?
અમે નવી ગેમની શોધ કરી અને એક ચંપલ પગમાં પહેર્યું છે અને એક મારા ભાઈએ જોઈ હતાડી.
હા, અને તાર ગોતવાનું.
હા,
હા, તે ગોત જોઈ જઈ છેલ્લી જગ્યાએ હતાડ્યું કે લે?
નિશાન દેખાય.
નિશાન આ બારી હે ને, બારી તો કે ખુરશી હે ને વસો વસે.
એ મને દેખાઈ ગયું, તમને દેખાડ દઈ ચંપલું ક્યાં હે. મારા ફોનમાં આવે છે જો.
કેમ દેખાતા
જો આ બે ચંપલું જો કે ક્યાં વિડીયામાં દેખાય?
ના દેખા ને.
હામું દેખાય, હામું દેખાય,
ક્યાં
હામો દેખાય.
હામું દેખાય. જો આમ કેમેરા હામું બોલ, જો આમ જો હામું દેખાય. જો રહી હું
ક્યાં કે મારા આમ આ આઈ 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 આઈ.
ચડી ગયું યાર, ગોતી લીધું હો.
ચાલ
હવે શું કરવાનું?
અને આમ બોલ.
હવે આમ લાવ આમળી દો. હા, આવડું તમારી રાઈટ નથી આયા આજે.
લાવ લાવ.
હવે જઈને હતાડવાનું.
હાલો જઈનો હતા આજે.
વાહ હતા દો.
હા, નહીં હતા.
હવે તારે હતાડવાનો વારો આવ્યો. અલગ જ ગેમ રમે હો, શોધ કઈ અલગ ગેમની. મેં પહેલી વાર જોઈ આવી ગેમ. જઈ લે રમે હું પણ હવે તારે હતાડવાનું, તારે હતાડવાનું.
હાલ આખું બંધ કર.
આંખો બંધ કરાવ. હલો એને
આમ અહીંયા આમણો આવતો, આમણો.
જોવા નથી, જોવા નથી.
આખું બંધ.
જોઈએ હોશિયાર બહુ હે.
હાલ
હું
આમ
આ ના જોઈ ઝીણકો યાર હેડી. હા, ઊંચું મૂકી. હા,
આ ઊંચું જ મેલીએ.
ક્યાં મૂક્યું જય?
ગોતો ક્યાં નહીં કેતા નહીં.
ના ના કહો,
ન્યાય નથી, ન્યાય નથી.
ગોતી લીધું, ગોતી લીધું.
ગોતી લીધું.
હું જડી ગયો તને ચંપલ?
હા,
ક્યાં તું એવું? હવે કેને હતાડવાનું?
મારે બીજે ક્યાં ગોતવા જાય.
તાર હતાડ. કેટલો ફોન આવ્યો? ફોન આવ્યો જઈને. ફોન મૂકી દે, મૂકી દે. લાદી છે, ફોન નથી.
આ તો ભાઈ ખારો થઈ ગયો માથી. હા ભાઈ, આ તો ભાઈ આવું કર્યા રાખી જીનકા હે. તો આપણે વ્લોગ પૂરો કરી દઈએ, વ્લોગ લાંબો થઈ ગયો. આજના વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીને એ હાજીને જાય, તું બોલતે જ ભાઈ, લાઈક, શેર, સબસ્ક્રાઈબનું તારું માનીએ બધા ઓડિયન્સ.
જઈને કે કરી દઈએ. બોલતા જઈ.
લાઈક કરો, શેર કરો ને કોઈ ના કરતા એમ ગયા હતા. આનું માનતા ને ભાઈ.
એ જય બોલતા.
એકવાર કહી દે લાઈક, શેર.
કરો.
ઘેર બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
જા, હું કિયા હું ભાઈ?
ઘેર હોય તો.
કેમ જાવું જાને ભાઈ.
તાર પપ્પા અહીં નથી?
તાર પપ્પા આવ્યા દે ઓલે ઘેર, કાકાને ઘેર બેઠા.
એમ ઘેર.
એકવાર એમ કહી દે, આમ કહી દેજો, આમ થમ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો
કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મતલબ આપણે મળ્યા પાછા નેક્સ્ટ વ્લોગમાં.